Hello everyone, welcome back to my channel. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું સાંભળવા જઈ રહી છું પ્રાચીના પીપળાનું મહત્ત્વ. હું સાંભળવા જઈ રહી હતી પ્રાચીના પીપળાનું મહત્ત્વ, તો મને એમ થયું કે લાવને તમને પણ બધાને સંભળાવું પ્રાચીના પીપળાનું મહત્ત્વ. તો ચાલો સાંભળીએ પ્રાચીના પીપળાનું મહત્ત્વ.
આપણે આજે વાત કરવાની છે પ્રાચીના પીપળાની. મુક્તદાયી શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. સંતાનો તેમના પિતૃઓની મુક્તિ અર્થે, તેમની તૃપ્તિ અર્થે શક્ય એટલા પ્રયાસ કરતા હોય છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન જો તમે ઘરમાં રહીને પણ આસ્થા સાથે પિતૃઓ માટે તર્પણ કરો છો તો તેનાથી પૂર્વજો પ્રસન્ન થઈ જાય છે. અને આ જ તર્પણ વિધિ જો કોઈ તીર્થધામમાં કરવામાં આવે તો તેનાથી પ્રાપ્ત થનારું પુણ્ય અનેક ગણું વધી જાય છે. પણ આજે અમારે પિતૃ મોક્ષાર્થે સર્વોત્તમ મનાતી એ ભૂમિની વાત કરવી છે કે જે કાશી કરતાં પણ સવિશેષ મહત્ત્વ ધરાવે છે. આ ભૂમિ એટલે prachi તીર્થ, જેના વિશે કહેવાય છે કે સો વાર કાશી અને એકવાર prachi. prachi તીર્થ ક્ષેત્ર એ ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકામાં વિદ્યમાન છે. આ તીર્થ ક્ષેત્રનો મહિમા જ એ છે કે અહીં પ્રગટ સરસ્વતી પ્રવાહિત થઈ રહી છે. ઉત્તરાખંડના માણા ગામ સમીપે સરસ્વતીનું પ્રગટ સ્થાન આવેલું છે, પરંતુ આ સરસ્વતીના નીર થોડા અંતરે વહીને પુનઃ લુપ્ત થઈ જાય છે. કહે છે કે સરસ્વતીના તે જ નીર પુનઃ પ્રાચીમાં પ્રવાહિત થાય છે. અહીં આ પ્રગટ સરસ્વતીના તેમજ મોક્ષ પીપળાના પીપળાના દર્શનનો અદકેરો મહિમા છે. લોકમાન્યતા અનુસાર પ્રાચીનો મોક્ષ પીપળો એટલે તો પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ કરાવનારો પીપળો. કહે છે કે આ જ પીપળાનું જળ અર્પણ કરી પાંડવોએ કૌરવોને મોક્ષની પ્રાપ્તિ કરાવી હતી. આ જ પીપળાને જળ અર્પણ કરવાથી યાદવો મુક્તિને પામ્યા હતા. સૌથી મહત્વની વાત તો એ છે કે સ્વયં શ્રી કૃષ્ણએ ઉદ્ધવજીને શ્રીમદ ભાગવતનું જ્ઞાન આ જ પીપળાની નીચે આપ્યું હોવાની માન્યતા પ્રચલિત છે. શ્રીમદ ભાગવતનું તો શ્રવણ માત્ર જીવ માત્રને મોક્ષની પ્રાપ્તિ કરાવનારું છે, ત્યારે પ્રાચીમાં તો એ પીપળો વિદ્યમાન છે કે જેને સ્વયં શ્રી કૃષ્ણના મુખે ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત થયું અને એટલે જ તો તે સવિશેષ કૃપાની પ્રાપ્તિ કરાવનારો મનાય છે. prachi એ મૂળે તો શ્રાદ્ધ કર્મ માટેની ભૂમિ છે. અહીં ચોર્યાસી પ્રકારના શ્રાદ્ધ કર્મ થાય છે, પણ દરેક શ્રાદ્ધ કર્મ પૂર્વે સર્વપ્રથમ પીપળા પાસે જ સંકલ્પ લેવામાં આવે છે. પ્રાચીમાં આવનારા શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુઓ આસ્થા સાથે મોક્ષ પીપળા પાસે સંકલ્પ લે છે, તેને જળ અર્પણ કરે છે અને પિતૃઓની મુક્તિ અને પ્રાર્થના કરે છે.
એટલું જ નહીં, અહીં તો કહેવત પ્રચલિત છે કે જે જમાડશે તે રમાડશે. અર્થાત અહીં શ્રાદ્ધ કર્મ કરાવવાથી દંપતીની સંતાનની કામના પણ પરિપૂર્ણ થઈ જાય છે. એટલે કે ભક્તોના સર્વ મનોરથોને સિદ્ધ કરનારો છે પ્રાચીનો પીપળો. એટલે જ કહેવત છે કે સો વાર કાશી અને એકવાર prachi.
ફ્રેન્ડ્સ, તમને મારો video ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.